હવે થશે ઉજાગર. ઉના તાલુકાના ખાપટ ગામે ફરીવાર ગામ લોકો દ્વારા માટી ઉપાડવા બાબતે વિરોધ. ઉના તાલુકાના ખાપટ ગામે હરિઓમ કન્સ્ટ્રક્શન દ્વારા ગીર સોમનાથ કલેક્ટર કચેરીથી ખાપટ ગામે વોકડામાંથી માટી કાઢવાની સુજલામ સુફલામ યોજના હેઠળ મંજૂરી આપવામાં આવી, પરંતુ તે મંજૂરીમાં સર્વે નંબરનો ઉલ્લેખ કર્યો નથી અને મંજૂરીમાં આપેલી શરતોમાં ઉલ્લેખ હોય છે કે ગ્રામજનોનો વિરોધ હોય તો માટી ઉપાડવાની બંધ કરવી. માટે આજરોજ ફરીવાર તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ ખાપટ ગ્રામજનોના વિરોધના કારણે માટી ઉપાડવાની બંધ કરવામાં આવી. ગ્રામજનો દ્વારા આજરોજ દ્વારા ઉના સિંચાઈ વિભાગ ખાતે અને ઉના પ્રાંત કચેરી ખાતે લેખિત મૌખિત રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Ujagar news, Una.
શું નામ છે આપનું?
દીપસિંહ રામભાઈ ઝાલા, રહેવાસી ખાપટ.
આજે આપ શું રજૂઆત લઈને આવ્યા છે અને શું મેટર છે?
આજે અમે સિંચાઈ વિભાગમાં આવ્યા છે. અવારનવાર આ માટીનો પ્રશ્ન એક મોટો છે. બે ચાર દિવસ પણ ટ્રક આવેલા છે, એને ઇલીગલ બેઝ ઉપર એ લોકોએ ચાલુ કરાવી. મંજૂરી એ છે સિંચાઈ વિભાગની, કલેક્ટર સાહેબની, એ તો બરોબર છે, પણ એનું ઉલ્લંઘન કરીને જે નોર્મ્સ છે એના સ્કૂલ બાજુમાં છે, જે વિસ્તાર મૂકવાનો છે એ મૂક્યા વગર જ આ લોકોએ ઇલીગલ બેઝ ઉપર માટીનું ચાલુ કર્યું. અમે બે વાર એને રિક્વેસ્ટ કરી તો આજે સવારે, આજ ચૌદ તારીખે ફરી ટ્રક લઈને એ આવેલા છે ને અમારો ખાપટના પ્રતિનિધિ કાના પાંચા બાંભણિયા એમ કહે કે ગમે એ આવે પણ માટી તો ચાલુ રહેશે ને રહેશે જ. હવે અમારે શું કરવું? અત્યારે અમે પચાસથી સાઠ જણા સિંચાઈ વિભાગે આવ્યા. રાઠોડ સાહેબ અત્યારે ગાંધીનગર છે, એમને આવેદનપત્ર આપ્યું છે અમે
શું રજૂઆત શું છે ખરેખર તમારી?
કે સાહેબ આ ઇલીગલ બેઝ ઉપર છે, ગ્રામજનોનો એટલો વિરોધ હોવા છતાં કોની રહેમથી કે આ ચાલુ કરવામાં આવે છે માટી? ગામના લોકોને એક તગારું જોતું હોય તો એ કોઈને ભરવા દેતો નથી, નાના માણસોને કોઈને બિચારકને જોતું નથી તો એ કહે કે એ નહીં ને આવા માણસો આવે તો એને મંજૂરી આપવાનું કારણ શું છે? અમને એ સમજાવે.
શું કહેશો, આજે વારંવાર જેસીબી અને ટ્રકો આવી અને માટી કાઢવાનું કારણ છે, તેમાં શું કહેશો? કોને
જો આ જો હુકમી છે ભાઈ, બીજું કંઈ નહીં. આ ગામ છે અત્યારે બિચારું ટોટલી એના એની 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 જો હુકમી નીચે ડરનો માહોલ છે અમારા ગામમાં અત્યારે. એના લીધે કોઈ બીજા આવવા તૈયાર નથી, એટલે થઈને અમારા જેવાને પાછું બહાર આવવું પડે એમ છે ન્યાય માટે, બીજું કાંઈ નથી. આમ
શું જો માટી કામ થતું ત્યાં સ્થળ ઉપર આપ ગયેલા કે નહીં?
હું ગયેલો,
શું કહેશો, ત્યાં કઈ રીતની માટી નીકળે છે? કાપ છે, મોરમ છે, શું નીકળે છે? અને
મોરમ છે, ફર્ટાઇલ લેન્ડ છે, ટોટલ ફર્ટાઇલ લેન્ડ છે, ખેતરમાં નાખવા જેવી છે.
ખનિજ ખનિજ હેઠળ આવતું હોય એવી કોઈ પદાર્થ એ લોકો ત્યાંથી ઉપાડે છે કે નહીં?
એવું તો આટલી ડેપ્થ ઉપર તો એ લોકો ગયા છે, પથ્થરે નીકળે છે, પણ મને એમ લાગે કે આ વહેલી તકે આ સાહેબને અમને અમારી અરજ છે કલેક્ટર સાહેબશ્રીને ગાંધીનગર જવું હોય તો અમે જવા તૈયાર છે ને તાત્કાલિક ધોરણે આને બંધ કરાવો ને આની યોગ્ય તપાસ કરાવો કે આ છે શું સાહેબ. અમારી એ જ નમ્ર વિનંતી છે.
મારું નામ બાબુભાઈ અર્જુનભાઈ મકવાણા, ભારતીય કિસાન સંઘ ઉના તાલુકા પ્રમુખ અને ગ્રામ પંચાયત ઉપસરપંચના પ્રતિનિધિ. અમારા ગામની અંદર જે આ માટી ખોદકામની જે પ્રશ્ન ઊભો થયો છે અને એના કારણે જે ગામની અંદર જે પરિસ્થિતિ પેદા થઈ છે એ ઓન રેકોર્ડ છે, છતાં પણ અમે આ માટે કામ બંધ નથી કરતા અને આમાં કાંઈ પણ જો કોઈ પણ જાનહાનિ થાય એને જવાબદાર જે તે વ્યક્તિ આમાં સંડોવાયેલા હશે તે જ આવશે. અને જો આ માટી કામ બંધ કરવામાં નહીં આવે તો ના છૂટકે અમારે પણ બહાર આવવું પડશે. અત્યાર સુધીની અંદર જે ગામની અંદર વિવાદ થયો છે, વાલા દોયલાની નીતિ રાખીને જે હાલતું હોય છે એ ન ચાલે એવું પણ અમે કરી લેવામાં હવે નહીં આવે.
બરોબર.
એનું કારણ છે કે અત્યાર સુધી અમે ગામને જે રીતે ભાઈશાળાથી અમે રહેતા હતા એમાં આજે વિખવાદ પાડવામાં હોય તો આ માટે માત્ર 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 આ માટેના
ડોળીને
હવે આ માટી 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 કામના લીધે આપની માંગ શું છે?
કામને થઈ છે. અમારી માગ એવી છે કે તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે. એનું કારણ છે કે જે જગ્યા પર માટી કાઢવામાં આવે છે ત્યાંથી ઓછામાં ઓછા છ થી સાત ગામનો રસ્તો છે, સ્કૂલને સ્કૂલનો રસ્તો છે અને બાજુમાં જો એ વોકરો છે ને જે ભણવા આવતા હોય છે.
નાના બાળકો નાના બાળકોનો અવરજવર
ગઈ સાલ એક ભાઈનો જે આપના શેવાળી જાય એના કારણે પડી જવાથી તે એમાં પડી જતા અને લહેરી જાય છે, તો એમાં માનહાનિ જાનહાનિ પણ થઈ શકે એવી પોઝિશન છે.
માંડ માંડ બચે છે.
કારણ કે ત્યારે તો વોકળો હતો અને હરખે સમતળ હતો એટલે માટે એ બસી ગયો હતો. હવે આ રીતે જો હવે પડે તો હવે કોઈ બસે એવી શક્યતા નથી, એટલા માટે અમારો ગામજનોનો વિરોધ છે.
નમસ્કાર, હું હર્ષદ વાઢેર, ગામ ખાપટ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. આજરોજ ખાપટ ગામે ફરી વખત માટી ઉપાડવાનો કામકાજ ચાલુ કરવામાં આવ્યું હતું જે તે કંપની દ્વારા. તેમાં હરિઓમ કન્સ્ટ્રક્શન દ્વારા વારંવાર ગામ લોકોનો વિવાદ થયા છતાં પણ માટી ઉપાડવાનો જે છે તે કામગીરી ચાલુ રાખે છે. આજરોજ ફરીવાર ગામજનો દ્વારા સિંચાઈ વિભાગમાં આજે રજૂઆત કરવામાં આવી છે કે ગામ લોકોનો વિરોધ છે એટલા માટે તમે માટી બંધ રાખો. એમાં મંજૂરી કલેક્ટર સાહેબની છે, કલેક્ટર સાહેબની મંજૂરીમાં શરતો છે કે ગામ લોકોનો વિરોધ હશે તો માટી ઉપાડવાનું બંધ થશે, પાળા અને વેસ્ટ ઈયરથી દસ મીટર દૂર કરી દૂરથી તમારે માટી ઉપાડવાનું રહેશે, કોઈ ખનીજ આવતું હોય તો એ નહીં ઉપાડવાનું, એવો પણ તેમાં ઉલ્લેખ હોય છે. ત્યારબાદ ત્યાં સરકારી કોઈ વસ્તુ હોય છે એને નુકસાન ન થવું જોઈએ એ પણ એનો શરતો હોય છે. તો ત્યાં હાલ અત્યારે લાખો લોકોને પાણી પૂરું પડી રહે, તેવી ત્યાં પાઇપલાઇન પણ નીકળે છે. અને ગામ લોકોનો ખાસ કરીને વિરોધ છે કે ગામની માટી ગામમાં જ રહેવી જોઈએ, ગામ લોકોને મળવી જોઈએ, અહીંથી ગામ લોકો સિવાય કોઈને માટી ન જવી જોઈએ, એ ગામ લોકોનો ખાસ કરીને વિરોધ છે. તો કલેક્ટર સાહેબની મંજૂરીમાં શરત આપેલી છે કે ગામજનોનો વિરોધ હશે તો માટી ઉપાડવી નહીં. તો પછી માટી શા માટે વારંવાર ઉપાડવામાં આવે છે? એક દિવસ બંધ રાખીને ફરીવાર ફરીવાર આવવામાં આવે, ફરીવાર પાછી માટી ઉપાડવામાં આવે છે. અને ખાસ કરી અને જે મંજૂરી હોય છે, મંજૂરીમાં સર્વે નંબર સર્વે નંબર એક મોટો મુદ્દો છે.
ચેલેન્જ આપવા ચેલેન્જ આપવા
આ અધિકારીઓ, જે તે કંપનીઓ, જે તે પંચાયતો, એ તમામની મિલીભગતથી આ સર્વે નંબર નથી નાખવામાં આવતો. શા માટે ભાઈ સર્વે નંબર નથી નાખવામાં આવતો? તમે હોકળો દર્શાવો છો તો હોકળો કોઈ પણ સર્વે નંબરમાં આવે છે. તમે જે જગ્યા ઉપર ઊભા છો તે સ્થળનું નામ છે, જે જગ્યા ઉપર હોકળો છે તેનો સર્વે નંબર છે, તો સર્વે નંબર કેમ તમે નાખતા નથી? ખાસ કારણ કે હોકળો ના દર્શાવી અને સુજલામ સુફલામની હેઠળ માટી કાઢવાનું કામકાજ ઉપાડે એટલે લાખો રૂપિયા, કરોડો રૂપિયાની એમાં ગાફલાતી થતી હોય છે. શા માટે કે લોકોને પૈસા મળતા હોય છે, પચાસ રૂપિયા આ ભાઈના, પચાસ રૂપિયા આ ભાઈના, સો રૂપિયા આ ભાઈના, એમાં અધિકારીઓનો ભાગ હોય છે. શા માટે હોય છે એ સાબિત કરીને બતાવવું છે કે સર્વે નંબર નથી નાખવો, એ મોટો પ્રશ્ન હોય છે. તો સર્વે નંબરનો મુદ્દો મેન છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર અનેક ઉના તાલુકાના ગામડાઓમાં માટી કાઢવાની મંજૂરી આપે છે, એમાં સર્વે નંબર નથી નાખતા, હોકળો દર્શાવે છે. શા માટે? હોકળો પણ કોઈને કોઈ સર્વે નંબરમાં આવે છે. તો ખાસ કરીને આ ખાપટ ગામે જે કંઈ માટી કાઢવામાં આવે છે એમાં ગેરકાયદેસર રીતિ હોય, શરતોનો ભંગ કરેલો હોય, જો ખનિજ ખાતાનો પણ એમાં દંડિત થતું હોય, તો તમામ જાતના અધિકારીઓએ તપાસ કરી અને જે તે કંપની, જે જે કોઈ ઠરાવ આપેલા છે અને જે કોઈ અધિકારી પણ આમાં સંડોવાયેલા છે એમની ઉપર ખાસ કરી અને કાયદેસરની કાર્યવાહી કરે અને ફોજદારી ગુના દાખલ કરવામાં આવે. શું નામ છે આપનું?
દીપસિંહરામભાઈ ઝાલા, ગામ ખાપટ.
આજરોજ આપ પ્રાંત કચેરીએ રજૂઆત કરવા આવ્યા છો, શું રજૂઆત હતી અને શું આશા છે?
બે દિવસ પહેલાં માટીના ટ્રકો ચાલુ હતા, આજરોજ ફરી પાછા વિરોધ હોવા છતાંય આ લોકોએ ચાલુ કર્યું. એટલે પ્રાંત અધિકારી સાહેબને અમે એક આવેદનપત્ર આપેલું છે કે લીગલ બેઝ ઉપર આ માટીનું કામ થાય છે, એની યોગ્ય તપાસ થાય અને યોગ્ય કરવા વહેલી તકે વિનંતી સાહેબને. મેં કીધું તમારે અમારા ગામમાં વિવાદ કરવાના છે કે હું પેલા પેલી વાત કરો, અમે બધા પોલીસ સ્ટેશનમાં જવા તૈયાર છે, એફઆઈઆર બધા ઉપર કરો. મેં કીધું આ બાર એટલે બાર, એટલે વાત પૂરી થઈ ગઈ. તુષારભાઈ કીધું ઓકે, અમે પૂરું કરી દીધું, બસ કોઈ નથી અહીંયા, અમારી સહમતિ જ નથી. ને ક્લુમાં તમારે લખેલું છે કે હું આમાં કરવાનું છે, એટલે દાદાગીરી કોઈ રીતની નહીં ચાલે. હવે કાયદેસર જે છે એ કાયદેસર જ હાલવાનું છે આ કામમાં.
જયંતિભાઈ.
જયંતિભાઈ, આ ખાપટ ગામે તમે શા માટે આવ્યા?
શેઠે કીધું માટી ભરવા.
માટી ભરવા. તમારી પાસે મંજૂરી છે અત્યારે?
શેઠ પાસે હવે તો જ કીધું હોય ને.
અત્યારે સ્થળ ઉપર હાજર છે, મંજૂરી તમારી પાસે નથી. આ ગામ લોકોએ વિરોધ કર્યો છે આયા, એટલા માટે તમે બંધ કર્યું છે ને?
હા.
હા. નમસ્કાર. આજરોજ ઉના તાલુકાના ખાપટ ગામે ફરી વખત એક લોકો દ્વારા આ માટી ખોદકામ કરવાનું બંધ કરાવવામાં આવ્યું છે, વિવાદ કર્યો છે. એટલા માટે આજે ગામજનોએ આવી અને અહીંયા પૂછવામાં આવ્યું કે તમારી પાસે પરમિશન છે? પરમિશન એમની પાસે સ્થળ ઉપર પરમિશન નથી. એ લોકો કહે છે શેઠ પાસે છે. શેઠ પાસે પરમિશન હોય કે ના હોય, પરંતુ સ્થળ ઉપર પરમિશન હોવી જોઈએ. જો ગામ લોકોનો વિરોધ હોય તો ગામ લોકોને વસાવવું જોઈએ. અને આજરોજ ફરી પાછા ગામ લોકોએ વિરોધ કર્યો છે, એટલા માટે ફરી પાછું માટીકામ બંધ કરવામાં આવ્યું છે. ગામ લોકો જ અહીંયા છે, ગામ લોકોને જ પૂછીએ. શું નામ છે આપણું?
દીપસિંહ રામભાઈ ઝાલા, ગામ ખાપટ. આ વિવાદો અવારનવાર કરવામાં આવે છે પરાણે આ વ્યક્તિ દ્વારા, એક જ વ્યક્તિ દ્વારા ગામમાં. એમ ગામનો નેવું ટકાનો વિરોધ છે, તે છતાંય આ માણસ બળજબરીપૂર્વક ઉપરના દાદાઓની કે ગમે એની હોય એની ધાક ધમકીથી આ ચાલુ કરવામાં અને આજ રોજ અમે પાછા પરાણે બધા ભેગા થયા ને બંધ કરવામાં આવ્યો.
દીપુભાઈ દીપુભાઈ આજરોજ આ ગામ લોકો આજે સ્થાનિક વિવાદ ફરી પાછો સર્જાયો છે, શું કહેશો આપ?
બહુ દુઃખનીય બાબત છે ભાઈ કે અવારનવાર એક માણસ આખા ગામને બાનમાં લીધું ભાઈ. અત્યારે અત્યારે એવા વિવાદો થયા છે કે ગામમાં ટાર્ગેટેડ માણસોને એણે ડિમોલિશનમાં લીધા છે, એ સિવાય એના લાગતા વળગતાને કોઈને લીધા નથી. હવે અમારે હાઈકોર્ટમાં જવું પડે એવું એવી શક્ય અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ છે.
દીપુભાઈ દીપુભાઈ ખરેખર આ બાજુ આવો. આપ જે જણાવી રહ્યા છો તે પ્રમાણે જે સરકારશ્રીની જે સુજલામ સુફલામ યોજનાઓથી આ લોકોએ કદાચ પરમિશન લીધી હશે, તો પરમિશનમાં ખાસ કરીને એવા મુદ્દાઓ પણ આપેલા હોય, શરતો પણ આપેલી હોય કે ભાઈ ગામજનોનો વિવાદ હોય તો બંધ કરવું.
રાઈટ રાઈટ બંધ કરવો આ છે.
અને બીજો જે ચાર નંબરનો મુદ્દો એમાં હોય છે કે ભાઈ, અને ત્યારબાદ પારાથી અથવા વેસ્ટ યરથી દસ યર દસ મીટર દૂર મેકવાનું છે.
ગામની સંમતિ હોય તો જ તમારે લેવાનું, વેસ્ટ યાર્ડથી લેવાનું.
આ આ તમે તમે જે વસ્તુ છે તમે બતાવો કે કઈ રીતે પરિસ્થિતિ છે.
આ જોવ તો ખરા, અત્યારે અહીંયા સ્કૂલ બાજુમાં છે, અહીંયા જવા આવવાનો રસ્તો છે મેન, રાતડ, ડમાસા, ભેભા અને કોડીનાર લગતો રસ્તો છે ને રાતડના છોકરા નાના નાના
અહીંયા ભાઈ. અને ખાસ કરીને એમાં દીપુભાઈ
ને દુઃખની વાત તો એ છે, ગામનાને માટી જોતી હોય તો એ માણસ ના પાડે કે ગામમાં માટે નથી. અત્યારે વહીવટ કરીને આ કરવામાં આવ્યું છે, એનો જવાબ આપે અમને.
અને ખાસ કરીને દીપુભાઈ એમાં એ પણ વસ્તુ હોય છે કે ભાઈ કાપ અથવા માટી જ લેવાની હોય છે, પરંતુ અહીંયા તો જે પથ્થરવાળી
ટોટલ એ ડેપ્થ સુધી તમે જો ડેપ્થ સુધી લીધો છે,
શું કહેશો એ ભૂસ્તર શાસ્ત્રીનો પણ નિયમનું ઉલ્લંઘન છે, દંડનીય પાત્ર છે કે નહીં?
એ એનું ઉલ્લંઘન કરેલું છે.
પરફેક્ટ, ડેફિનેટલી આ થવું જ જોઈએ, આને ઇન્ક્વાયરી થવી જોઈએ, આ શું છે એનું.
તો ખાસ કરીને ગામ લોકોમાં પણ આજે જાગૃતિ આવી છે. ગામ લોકોનો પણ આવો જ વિરોધ છે કે જે કાંઈ શરતો હોય છે એમાં સર્વે નંબર પણ નાખવાનો હોય છે. આ લોકો સર્વે નંબરનો ઉપયોગ કરતા નથી. શા માટે? કે ગમે ત્યાંથી માટી લઈ શકે. જો સર્વે નંબર નાખીએ તો એને ખ્યાલ આવે કે આ સર્વે નંબર ઉપર અહીંથી માટી કાઢવામાં આવે છે. સર્વે નંબર જો હોકળું હોય, તળાવ હોય, કોઈ સિંચાઈ વિભાગનો જે કોઈ પ્રદેશ હોય એમાં સર્વે નંબર આવતો હોય છે, પરંતુ આ લોકો આખી જે મંજૂરી હોય છે એમાં સર્વે નંબરનો પણ યુઝ કરતા નથી અને જે ગેરરીતિથી જે નિયમોને બહાર, નિયમોનું ઉલ્લંઘન કરી સરકારશ્રીથી પણ ઉપર જાય અને આ લોકો માટીનું કામ કરે છે. એટલે ગામ લોકોએ ખાપટ ગામમાં માટી બંધ કરાવેલી છે.
એવું કેવું છે.